જય મુરલીધર, જય ભોલેનાથ. મિત્રો, ઓલી ધજા બતાવી છે સામે, એ ધજાએ આપણે આગળ પગી જવાના છીએ અને પછી તમે જોજો પૂરો બ્લોક, આનંદ આનંદ આવી જશે અને મજા મજા. તો હાલો ઘડીક ચાય પી લેવી પછી જઈએ, કારણ કે આ ચા ડુંગરે પીવાની એકદમ અતિ આનંદ આવે. તો ચાલો હવે ચા પાણી પી લેવી, પૂરો સારો video ન બનાવવો. હાલો અમે પગી ગયા થઈએ ફાઇનલી. સીતારામ સીતારામ.
3 વર્ષથી એક હોમવાર હજી પાડ્યો નથી.
હા હા, જય ભોળિયા શિવ શંભુ.
સીતારામ.
સીતારામ. સારું. આ મનસુખભાઈ કંસાવાળા. તો જય મુરલીધર, જય ભોલેનાથ. મિત્રો, આજે આપણે હાલો ફાઇનલી રૂપારેલ કૈલાશ ટેકરીએ આવી ગયા છીએ. આ ધૂણાના લાઈવ દર્શન કરવાના, હોમ કરવાનો છે આગળ સાણા તલ વગેરે અંદર નાખીને. એટલે ખાસ પૂરો video જોજો, તમને મજા મજા આવી જશે, કારણ કે આવો નજારો ને આવા દર્શન તમે ધૂણાના કાંઈ નહીં કર્યા હોય. કારણ કે જુઓ તમે પૂરો આખો ફરતો આખા ડુંગરનો નજારો જોઈ જુઓ. અને આ મારે પાલીતાણા તાલુકામાં આવેલું છે. પાલીતાણા તાલુકાના હસ્તગીરી, દેદરડા અને કંજરડા ત્રણ ગામના સીમાડા ઉપર છે આ કૈલાશ ટેકરી. ને કૈલાશ ટેકરીનો ધૂણો છે વિજયગીરી બાપુનો. આ વિજયગીરી બાપુના ધૂણે મેં આવેલા છે. તો ખાસ કરીને video પૂરો જોઈજો. આ ઘડીએ યોમ કરવાનો છે હવન, તો ખાસ કરીને પૂરો બ્લોગ જોજો. અને તમે આવો નજારો ત્યાં નહીં જોયો હોય ને બાપુ એમ કહેતા કે આ મેં એ કે બાપુના પહેલા અવતારનો છે, અત્યારે તો આ કાઢેલો છે વિજયગીરી બાપુએ, પણ એના આગલા અવતારનો આ ધૂણો છે. તો આ ધૂણો આવો તો આપણો કોન્ટેક નંબર કરજો. ખાસ કરીને બહુ અદ્ભુત આવો નજારો નહીં ને દર વર્ષે શિવરાત્રિને આગલે નોમને દી અહીંયા 52 ગજનો ધજા ફરવું કહેશે. એટલે તમે 52 ગજની ધજા અહીંયા ચડવામાં આવે છે દર વર્ષે. ને આવો નજારો તમે ત્યાં નહીં જોયો હોય, કારણ કે વિશાળ નજારો, ફરતો આખો ડુંગર ડુંગર, ખરેખર બહુ જોવાની મજા આવી જાય.
આ ધૂણો કાઢ્યો કે નહીં તો એ ગામમાં રહેતા આપણને કાંઈ ખબર નહીં.
કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
અમે વિજયગીરી બાપુ હયા ના ઓલા પણ જાતા ધોકાધારે તો આ બાર જ્યોતિર્લિંગ નહોતી.
તમને આનંદ આવી જાય અહીંયા નજારો આનંદ આવી જાય એવો. ખાસ કરીને એક વખત આવો એટલે તમને દર વર્ષે આવવાનું મન થઈ જાય.
એ પછી આ બાપુ એ સણાવવાનું શરૂ થયું ને બાપુ દેવ થઈ ગયા બે
અમે તો આખું વર્ષ અહીંયા તો કારણ કે આજ સોમવાર, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો એટલે અમે આવ્યા છીએ.
એટલે પછી તે એ વખતમાં એ આવડા આગલા વર્ષે જ તે ધૂણો કાઢ્યો, દેવ છે ને આગલા વર્ષે જ તે.
પણ તમને એમ થઈ જાય કે નહીં ભાઈ, દર વર્ષે જ આવવું છે, એક વખત તો આવવો. તમને મને એમાંય તે ચોમાસું હોય, હરિયાળું હરિયાળું, એટલે તમને એમ થાય કે નહીં ભાઈ હવે આવવું જ છે, એક વખત તો આવવું જ છે.
હા બોલો, બહાર છો? બોલો ને.
જો આ ભોલેનાથની લિંગ બનાવેલી છે માટીની, અને એમાં અમે બધું ચડ્યું છે.
હા, પછી
તો ખાસ કરીને ભૂલતા નહીં. તો આ video પૂરો જોજો અને ખાસ કરીને આ video શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ વિજયગીરી બાપુનો ધૂણો છે, ચેતન ધૂણો. આ કેટલા વર્ષો પહેલાંનો ધૂણો નીકળેલો છે. તો ખાસ કરીને તમે અહીંયા આવો તો આપણો સંપર્ક કરજો અને જય ભોલેનાથ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, હર હર જય.